વિવિધ સમસ્યાને લઈને ટેટ ટાટ સંગઠન દ્વારા રજૂઆતો. કચ્છ જિલ્લામાં વર્ષોથી શિક્ષક ઘટની જટિલ સમસ્યાનો કાયમી ઉકેલ આવે એ સંદર્ભે અમુક મુદ્દાઓ મહત્વની ભૂમિકા ભજવી શકે તેમ છે, તો તે બાબતે સરકારમાં યોગ્ય રજૂઆત કરવા અને કચ્છના શિક્ષણ જગતને થાળે પાડવા કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ તમામ ધારાસભ્યોએ કચ્છ જિલ્લા ટેટ ટાટ સંગઠનના દ્વારા બે હજાર વીસથી વારંવાર રજૂઆતો કરી છે. Story report by Malsi Matang, Nirona.
મારું નામ સોઢા તખતસિંહ ભુરજી, કચ્છનો જ રહેવાસી છું અને હું છેલ્લા ઘણા વર્ષોથી કચ્છ ટાટ ગ્રુપ અમારો જે છે એના પ્રમુખ પદે હું કાર્યરત છું. અને કચ્છમાં અત્યારે જે આપણે ઘણા બધા ન્યૂઝ ચેનલોની અંદર, ઘણા રાજકારણીઓની અંદર આપણે જોઈએ છીએ કે કચ્છમાં શિક્ષક ઘટનો પ્રશ્ન સૌથી મોટો છે. ઉદ્યોગો આવે છે, કચ્છ માટે સારી વાત છે, રોજગાર આવે છે એ પણ સારી વાત છે, પરંતુ ઘણા વર્ષોથી, એટલે કે માની લો કે જ્યારથી કચ્છ છે અસ્તિત્વમાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી કચ્છમાં એક શિક્ષક ઘટ, શિક્ષણનો જે પ્રશ્ન છે એ સૌથી મોટો પ્રશ્ન છે. એમાં વર્ષોથી શિક્ષક ઘટનો પ્રશ્ન તો છે જ. અત્યારે જે શિક્ષક ઘટ છે એ લગભગ પહેલેથી બત્રીસો તેત્રીસો જેવી પ્રાથમિક શાળાની અંદર જગ્યાઓ ખાલી છે અને પંદરસો જેવી ધોરણ નવથી બારની અંદર જગ્યાઓ ખાલી છે. શિક્ષક ફાળવે છે, ભરતી થાય છે, એ અમારા માટે પણ ગૌરવની વાત કહેવાય, સારી વાત કહેવાય. પરંતુ જેટલા શિક્ષકો સરકાર દ્વારા નવી ભરતીમાં ફાળવવામાં આવે છે એની સામે એટલા જ શિક્ષકો પોતાના વતનની અંદર, પોતાના જિલ્લાની અંદર બદલી કરાવીને પાછા ચાલ્યા જાય છે. તો કચ્છમાં જે શિક્ષક ઘટનો પ્રશ્ન છે એ ત્યાંનો ત્યાં જ પડ્યો છે. એના માટે ઘણા સંગઠનો હોય, અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ જે હોય એમના દ્વારા પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત કરવામાં આવી છે, સરકારને પણ રજૂઆત કરવામાં આવી છે. એના સિવાય અમારો ગ્રુપ લગભગ બે હજાર વીસથી તમામ ધારાસભ્યો હોય, સાંસદશ્રી હોય તેમને લઈ અને મુખ્યમંત્રી પાસે ત્રણ ચાર વખત રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં પણ આજ દિવસ સુધી કચ્છના સ્થાનિક શિક્ષકનો જે પ્રશ્ન છે એ હજી ઉકેલાણો નથી. અમારી એક માંગ છે કે આ કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે એનો ઉકેલ લાવવો હોય તો એના માટે એક તો સ્થાનિક શિક્ષકોને પ્રાધાન્ય આપવું પડશે અને સ્થાનિક શિક્ષકો મેરિટમાં નથી આવતા એનું પણ કારણ આ જ છે કે ભવિષ્યની અંદર પણ આગળના વર્ષોની અંદર જે શિક્ષક ઘટ હતી એના કારણે એ ભણી નથી શક્યા, પોતાનો અભ્યાસ જે એમનામાં ભણવાની એક ધગસ છે પરંતુ એ આગળ ભણી નથી શક્યા. આજથી બે દિવસ પહેલાં આપણે એક ટ્વીટમાં પણ જાણવા મળ્યું હશે કે અબડાસાના ધારાસભ્ય જોવા જઈએ તો આમ બધી રીતે તૈયાર છે, પરંતુ એ જે તે વખતે જે પરિસ્થિતિના કારણે પોતાનો અભ્યાસ નથી કરી શક્યા. તો અમારી એક માંગ છે કચ્છ ટાટ ગ્રુપ વતી, અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ વતી તેમજ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમે વારંવાર રજૂઆતો કરીએ છીએ અને વારંવાર કહીએ છીએ કે કચ્છમાં શિક્ષક ઘટનો જે પ્રશ્ન છે એનો ઉકેલ લાવવો હશે તો સ્થાનિક શિક્ષકોની ભરતી કરે, અથવા તો ઘણા એવા ઉપાયો છે કે જેના કારણે આપણે કચ્છમાં કાયમીપણે આવનારા દિવસોની અંદર આવનારા જે બાળકો છે એના ભવિષ્યના શિક્ષણ માટે શિક્ષક હશે તો જ બાળકો છે એ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકશે અને એન્જિનિયર છે, ડૉક્ટર છે, આપણા રાષ્ટ્રપતિ થઈ ગયા અબ્દુલ કલામ જેવા વિદ્યાર્થીઓ આપણા કચ્છમાંથી પેદા થઈ શકે છે. કચ્છનો ખાસ કરીને અંતરિયાળ વિસ્તાર હોય, અબડાસા હોય, લખપત હોય, ખાવડા બન્નીપટ્ટો હોય, રાપર વિસ્તાર હોય, આવા વિસ્તારોની અંદર હજી પણ ઘણી એવી સ્કૂલો છે કે જ્યાં એક શિક્ષક દ્વારા ચાલતી હોય, ક્યાં તો શિક્ષકો નથી, માત્ર પહેલાં પ્રવાસી યોજના હતી એના આધારે અને અત્યારે જે જ્ઞાન સહાયક છે એના આધારે શિક્ષકો ચાલે છે. તો કચ્છમાં કમસે કમ જો કાયમી શિક્ષકો ના આવે ત્યાં સુધી પ્રવાસી શિક્ષક જે જૂની યોજના હતી એમાં વયમર્યાદા કાઢી દેવામાં આવે અને કચ્છના જે સ્થાનિક ટેટ ટાટ પાસ કરેલા બે હજાર અઢાર ઓગણીસ હોય કે એના પહેલાંની પરીક્ષાઓ પાસ કરેલા હોય. મારું નામ સોઢા તખતસિંહ ભુરજી, કચ્છનો જ રહેવાસી છું અને હું છેલ્લા ઘણા વર્ષોથી કચ્છ ટાટ ગ્રુપ અમારો જે છે એના પ્રમુખ પદે હું કાર્યરત છું.